લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ સમગ્ર દેશમાં આચારસંહિતા લાગી ગઈ છે, જે આચારસંહિતાને લઈને કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે પાલિકાએ તાજેતરમાં તમામ ઝોનમાં આસિસ્ટન્ટ નોડલ ઓફિસરોની આદર્શ આચારસંહિતાની અમલવારી માટે ટીમ બનાવાઈ હતી. ડે કમિશનર ડોક્ટર રાજેન્દ્ર પટેલ તથા ઇલેક્શન એન્ડ સેશન્સ અધિકારી રાકેશ મોદી તથા ટીમની મિટિંગ યોજાઈ હતી, જેમાં જરૂરી સૂચનાઓ અપાઈ હતી. આ ટીમ અને સાથી કર્મચારીઓ દ્વારા ઠેર ઠેર લાગેલા બોર્ડ, બેનરો, હોર્ડિંગ્સો, ધજાઓ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરી દીધી છે. બપોર બાદથી તમામ ઝોનમાં આ ટીમ રસ્તા ઉપર ઉતરી પડી હતી. સાંજ સુધીના નાના મોટા સિત્તેરથી વધુ બોર્ડ, હોર્ડિંગ્સ દૂર કર્યા હતા તથા જાહેર દિવાલો, બ્રિજ, બસ સ્ટેન્ડ પર સંખ્યાબંધ ભાજપના પ્રચાર પેન્ડિંગો પર કૂચડો મરાઈ રહ્યો છે. બપોર બાદથી સાંજ સુધીમાં એકસો ને સાઠ જેટલા બોર્ડ, બેનરો, ધજાને દૂર કરાઈ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.